જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે બનાવવાનું છે ગુવારનું શાક ગ્રેવીવાળું. તો મેં ગ્રેવી વઘારી દીધી છે ડુંગળીથી અને ટમેટાથી. તો આપણે નોર્મલ જેમ વઘાર કરી તેમ ડુંગળી અને ટમેટાનો વઘાર કર્યો છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરશું. તો આપણે મસાલા પણ આમાં મીઠું, મરચું, હળદર, આપણે ધાણા જીરું જે નોર્મલ રૂટીન મસાલો જે બધો નાખતા હોય તે નાખવાનો, જેથી કરીને આપણી ગ્રેવી ખૂબ સારી એવી બને. તો આપણે હવે બીજી બાજુ આપણે ગુવાર ધોઈને તૈયાર રાખી દીધો છે. તો ગુવાર આપણો ધોઈને સરસ આપણે એકદમ ક્લીન કરી દીધો છે. તો આપણે ગ્રેવી તૈયાર થઈ જાય એટલે ગુવાર એમાં નાખી દઈશું. તો આ છે આપણા મસાલા. તો મસાલા આપણે રેડી થઈ ગયા છે અને આપણે હવે ખાંડશું લસણ. તો લસણની ચટણી પણ એડ કરવાની છે. તો હું હવે લસણ ખાંડી દઉં છું, જેથી આપણી લસણની પેસ્ટ તૈયાર થઈ જાય. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણી લસણની પેસ્ટ તૈયાર થઈ રહી છે. તો લસણની પેસ્ટ તૈયાર થાય પછી આપણે સબ્જીમાં તો બધા મસાલા કરેલા જ છે. તો લસણની પેસ્ટ આપણે બંનેની એડ કરી દઈએ. ખાસ લસણની ચટણી જે આપણે વધારે ખવાતી હોય છે ગુજરાતીઓમાં, તો એનાથી ટેસ્ટ સારો આવે છે. તો આપણે લસણની ચટણી રેડી થઈ રહી છે અને આપણે હવે બીજી બાજુ આપણે જે ગ્રેવી સાતળવા મૂકી છે એ ધીમા તાપે ગરમ થઈ રહી છે અને એમાં હવે આપણે લસણની ચટણી એડ કરશું. તો લસણની ચટણી જો આવી દેખાય છે, હું એડ કરું છું એમાં ગ્રેવીમાં. ધીમા તાપે પાકે છે આપણી ગ્રેવી અને લસણની ચટણી એમાં એડ કરું છું. તો વિડીયોમાં બન્યા રહેજો. ખાસ કરીને ગુવારનું શાક ગ્રેવીવાળું બનાવ્યું છે મેં આજે, જે ખૂબ સરસ લાગે છે ખાવામાં. તો આપણું ગુવારનું શાક હવે બનીને તૈયાર થઈ જશે થોડી વારમાં. હવે આપણે એમાં ગુવાર એડ કરશું. તો ગુવાર મેં એડ કરી દીધો છે, જોઈ શકો છો. સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દીધું છે મેં. અને હવે આપણે મીઠું એડ કર્યા પછી આપણે થોડી વાર રહીને આપણે પાછું થોડું પાણી એડ કરી દઈએ. તો આપણે પાણી એડ કર્યું છે અડધા ગ્લાસ જેટલું, અડધાથી પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું. ખાસ ગુવાર હોય એ પ્રમાણે એડ કરવાનું, થોડો વધારે હોય તો વધારે પાણી જોઈએ. તો હવે આપણે બરાબર એમને મિક્સ મિક્સ કરી દઈએ અને આપણું શાક પછી આપણે કુકર બંધ કરીને સીટી વગાડી દઈએ. તો આપણું કુકર હવે બંધ કરી દીધું છે. સીટી વાગી જાય, ચારથી પાંચ સીટી કરવાની, જેથી આપણે ગુવાર સરસ બફાઈ જાય. તો અત્યારે ચોમાસામાં ગુવાર બહુ સારો નથી આવતો, તો ચારથી પાંચ સીટી કરવી પડે છે, નહીંતર એક બે સીટીમાં સરસ થઈ જાય છે. તો હવે ચાલો આપણું શાક જોઈ લઈએ. એકદમ રેડી સરસ થઈ ગયું છે, કલર પણ સરસ આવી ગયો છે. તો આપણું ગ્રેવીવાળું ગુવારનું શાક તૈયાર થઈ ગયું છે. આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, રોટલા સાથે તો બહુ મજા આવે છે. તો આપણું શાક રેડી છે. બધા વિડીયોમાં બન્યા રહેજો. કેવું લાગ્યું તો બધા મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આવજો બધા, બાય બાય.